આજરોજ વડોદરા ખાતે સમતા ખાતે વાલ્મીકી સેવા ટ્રસ્ટ દ્વારા પ્રમુખ સંત શ્રી દયાલદાસ સાહેબ અને આઈસી વાઘેલા સાહેબની આગેવાનીમાં તારીખ નવમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સમૂહ લગ્નના આયોજન દરમિયાન વાલ્મીકિ સમાજના દીકરા દીકરીઓના પચીસ જોડામાં દીકરીઓને લગ્નના ચોલી કપડાં, સુટકેસ, મેકઅપની કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પચીસ દીકરી અને તેમના માતા પિતા, સામાજિક સંતો મહંતો, સામાજિક કાર્યકર્તા આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
બોલીએ સદગુરુ દેવ કી જય. અમારી વાલ્મીકી સમાજ સેવા ટ્રસ્ટની આખી ટીમ જે તારીખ નવ બે બે હજાર પચીસના રોજ પચીસ દીકરીઓનું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે આ વિનામૂલ્યે સૌ પ્રથમવાર વડોદરા શહેરમાં વિનામૂલ્યે પચીસ દીકરીઓનું સમૂહ લગ્ન થઈ રહ્યું છે. એમાં મારી ટીમે ખૂબ જ સારામાં સારી મહેનત કરી છે. સમાજે પણ ખૂબ જ સારામાં સારો સહકાર મને આપી રહ્યો છે. દાતાઓએ પણ ખૂબ જ સારામાં સારો સહકાર આપી રહ્યા છે અને આ ટીમને હજુ ઘણું બધું મારે આ દીકરીઓને આપવાનું છે, એટલે હું દાતાઓને વિનંતી કરું છું કે આ દીકરીઓ માટે દાન આપશો એવી નમ્રભરી વિનંતી છે. અત્યારે આજે જે દીકરીઓને બધા બોલાવ્યા હતા, પરણવાના કપડાં.
સાહેબ, નવ બે બે હજાર પચીસમાં જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે તેમાં આપ શું કહેવા માંગશો?
બોલીએ સદગુરુ દેવ કી જય. અમારી વાલ્મીકી સમાજ સેવા ટ્રસ્ટની આખી ટીમ જે તારીખ નવ બે બે હજાર પચીસના રોજ પચીસ દીકરીઓનું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે આ વિનામૂલ્યે સૌ પ્રથમવાર વડોદરા શહેરમાં વિનામૂલ્યે પચીસ દીકરીઓનું સમૂહ લગ્ન થઈ રહ્યું છે. એમાં મારી ટીમે ખૂબ જ સારામાં સારી મહેનત કરી છે. સમાજે પણ ખૂબ જ સારામાં સારો સહકાર મને આપી રહ્યો છે. દાતાઓએ પણ ખૂબ જ સારામાં સારો સહકાર આપી રહ્યા છે અને આ ટીમને હજુ ઘણું બધું મારે આ દીકરીઓને આપવાનું છે, એટલે હું દાતાઓને વિનંતી કરું છું કે આ દીકરીઓ માટે દાન આપશો એવી નમ્રભરી વિનંતી છે. અત્યારે આજે જે દીકરીઓને બધા બોલાવ્યા હતા, પરણવાના કપડાં, સુટકેસ, સાથે સાથે પાંચ જોડી કપડાં અર્પણ કરવાના છે અને મેકઅપનો કીટ અમે અર્પણ કરી છે આજે દીકરીઓને, અને બાકીનું બધું તે દિવસે નવ તારીખે અર્પણ કરવાના છે, આપીશું બધું. અને જેટલું દાતાઓ તરફથી મળશે આ દીકરીઓને આપવાનું છે. તો દાતાઓને પણ મારી નમ્રભરી વિનંતી કે વધુને વધુ દાન કરે વાલ્મીકી સમાજ સેવા ટ્રસ્ટને. મારું નામ દયાલ સાહેબ, પરમ પૂજ્ય વંદનીય સંત દયાલ સાહેબ છે. મારો નંબર છે ચોરાણું છવ્વીસ છોતેર આડત્રીસ પંદર.